ધ્રાંગધ્રા નવલગઢ ગામે રસ્તે પસાર થતી મોરબી બ્રાન્ચ કેનાલમાં અકસ્માતે મોટરસાયકલ સવાર યુવક ખાબક્યો હોવાની આશંકાના આધારે Dhrangadhra fire team, Surendranagar fire ટીમના તરવૈયાઓ સહિત સ્થાનિક લોકો દ્વારા રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. ભારે જહેમત બાદ કેનાલમાંથી મોટરસાયકલ બહાર કાઢવામાં આવી હતી, જ્યારે યુવકની શોધખોળ હાથ ધરાઈ હતી. હાલ તમામ ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી કામગીરી હાથ ધરી હતી. ગોપાલભાઈ બારૈયા, કેતનભાઈ ગામડિયા, સંજય ચૌહાણ, જે કે ભરવાડ, મુકેશભાઈ સાકરિયા, વિપુલભાઈ પનારિયા, શક્તિસિંહ પરમાર, સિદ્ધરાજસિંહ રેવડ તથા ધ્રાંગધ્રાના ફાયર ટીમના જયદેવસિંહ ઝાલા સહિતના તરવૈયાઓ દ્વારા સવારથી ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. ત્યારે આજે વહેલી સવારે આ યુવકની લાશ ધ્રાંગધ્રાના જશા પરથી ભેચડા જતી કેનાલમાં તરતી હોય તેવા સમાચાર પરિવારજનોને મળતા જ તેઓ દોડી ગયા હતા અને લાશને કેનાલમાંથી બહાર કાઢી હોસ્પિટલ ખાતે ખસેડી હતી. મરનાર યુવકનું નામ જીગરભાઈ હીરાભાઈ મકવાણા છે અને આ યુવક પરિણીત છે. તેમના પરિવારમાં બે દીકરીઓ પણ છે તેવું પણ જાણવા મળ્યું છે. હાલ આ ઘટનાથી સમગ્ર પંથકમાં અરેરાટી મચી ગઈ છે. GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.